કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે પ્રેમ કરો ને તો પણ 10 વાર વિચાર કરવો પડે, કેમ કે અત્યારે એવા એવા કિસ્સા બની રહ્યા છે કે ખરેખર પ્રેમ ઉપરથી વિશ્વાસ જ ઉડી જાય. મિત્રો, હાલમાં તાજેતરમાં જ એક એવો કિસ્સો બન્યો જે ખરેખર હલાવી નાખે એવો છે. જી હા મિત્રો, આપણે વાત કરીએ છીએ પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરે જે દશરથના નામના વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવીને તેને ખરેખર લૂંટી અને છેલ્લે મારી નાખ્યો. ખરેખર એક આ સમાજ માટે ખરેખર ખરાબ વાત કહેવાય. અને મિત્રો, અત્યારે આ વાત ઉપર નક્કી થાય છે કે ખરેખર પ્રેમ કરો ને 10 વાર વિચારીને કરવો. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરે દશરથ ઠાકોરને ફસાવીને જેટલા પૈસા પડાવ્યા, શું શું બધું તેનું ઘરે ઊભું કર્યું તેની વાત કરવાની છે. જી હા મિત્રો, આપણે પહેલી વાત કરીએ કે ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરે દશરથ ઠાકોરને બ્લેકમેલ કરીને તેમની પાસે પૈસા પડાવીને એક ભરના ગાડી છોડાવી હતી. અને પછી તેના પછી તેમણે એક ભાભરની અંદર પૂનમ સાડી શોરૂમ નામની દુકાન પણ ખોલી હતી. અને મિત્રો, તેમણે આટલા બધા પડાવી અને છેવટે દશરથ ઠાકોરને મારીને કેનાલમાં ફેંકી દીધા. અને તેની સાથે સાથે બાપડા ગિરીશભાઈ નામના દશરથ ઠાકોરના ફ્રેન્ડને પણ મારીને કેનાલમાં ફેંકી દીધો. ખરેખર બાપડા બે વજે તેની જાન ગઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર, પૂનમ ઠાકોર ક્યાં છે ખબર નહીં, પણ ભરત ઠાકોર અને તેના બે મિત્રો પ્રકાશ અને બીજો એક વ્યક્તિ મેઘા નામના બે વ્યક્તિને ત્રણેયને જેલમાં નાખ્યા છે અને તે જેલમાં છે અને ખરેખર તેની જગ્યા ત્યાં જ છે. મિત્રો, ખરેખર આવા વાત ઉપર નક્કી થાય છે કે પ્રેમ કરો ને તો 10 વાર વિચારો કરો, કેમ કે પ્રેમમાં અત્યારે મોત મળે છે અને અથવા તો લૂંટી લે છે. ખરેખર આ સમાજ માટે ખરેખર સારી વાત ન કહેવાય. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ ઠાકોર એક ઇન્સ્ટાગ્રામની ફેમસ સ્ટાર છે અને ભરત ઠાકોર એ સિંગર છે. અને ખરેખર મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અમારો વિડીયો ગમે તો વધારે વધારે શેર કરજો અને નવા હોય તો અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો.